એક પતિ અને પત્ની છૂટાછેડા લેવા જઈ રહ્યા હતા. પછી એમની સાથે એવું થયું કે પગ નીચેની જમીન સરકી ગઈ. સવારના અગિયાર કલાક, સ્થળે એડવોકેટ મહેશ રામાનુજનની ઓફિસ. સમયચક્ર સતત ફર્યા કરે છે. આજે જે લોકો ખુશ છે તે આવતીકાલે દુઃખી હોઈ શકે અને આજે જે લોકો દુઃખી છે એ લોકો કદાચ આવતીકાલે સુખી પણ હોઈ શકે. પછી તેમના જીવનની આફત ભલે નાની કે મોટી કેમ ના હોય. આવા જ ઘણા લોકો પોતાની તકલીફોના નિવારણ માટે શહેરના હોનાર બાહોશ અને જાણીતા એડવોકેટ મહેશ રામાનુજની ઓફિસની બહાર કતારમાં બેઠેલા હતા. સુશીલા, તું એકવાર ફરીવાર વિચાર કરી લેજે, કારણ કે તારા આ નિર્ણયને લીધે તારા ભવિષ્યમાં ઘણી બધી તકલીફોનો સામનો કરવાની નોબત આવે તેવું પણ બની શકે. અને જો તમે ધારો તો આ પ્રોબ્લેમ તમારી જાતે જ પણ સોલ્વ કરી શકો છો અને ફરી તું હર્ષદ સાથે અગાઉની માફક જિંદગી જીવી શકે છે. મહેશ પોતાના ટેબલની સામે રહેલ ખુરશી પર બેસેલ સુશીલાની સામે જોતા જોતા ભારે અવાજે બોલ્યો, What? It is impossible for me. હવે હું હર્ષદ સાથે એક મિનિટ પણ રહી શકું તેમ નથી અને તું મને ફરી પાછી એ જ હેવાન પાસે મોકલવા માંગો છો? સુશીલા દ્રઢ અવાજે મક્કમ મને બોલી, જો સુશીલા, હું તારો કોલેજ ફ્રેન્ડ અને ક્લાસમેટ હોવાને નાતે તારી ફરજ બને છે કે તારા આ ડૂબતા અને તૂટતા પરિવારને તારવું. મહેશ સુશીલાને સમજાવતા બોલ્યો, નો મહેશ, પ્લીઝ. સુશીલા મહેશની વાત અવગણતા બોલી, Okay, is it your final decision? Mahesh ખાતરી કરતા સુશીલને પૂછ્યું છે. Yes, it's my final decision. Sushila પોતાનું માથું હલાવતા બોલે છે, ઘેન ધેન ઓકે, હું બધી લીગલ ફોર્માલિટી પૂરી કરીને તારા ઘરે ડિવોર્સ પેપર મોકલાવી આપીશ, તેમાં સહી કરી આપજે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મહેશે ટેબલ પર પડેલ ફાઇલ પર હાથ મૂકતા બોલે છે કે okay, thank you, bye. Sushila ખુરશી પરથી ઊભા થતા થતા બોલે છે, ઓકે, બાય. મહેશ ટેબલ પર રહેલ ફાઇલ ખોલતા ખોલતા બોલે છે, ડિવોર્સની આગલી રાતે, સમય રાત્રિના દસ કલાક, સ્થળ મહેશનું ઘર. કેવલને આવતા અઠવાડિયાથી સ્કૂલમાં દિવાળી વેકેશનની રજાઓ હતી. આથી સુશીલા પોતાના માતા પિતાના ઘરે જવા માટે સામાન પેક કરી રહી હતી. તે પોતાની, તેના પતિ હર્ષદ અને પુત્ર કેવલની એક એક વસ્તુ યાદ કરીને સામાન પેક કરી રહી હતી. તેને બે ત્રણ બેગ ભરી પણ લીધેલી હતી. થોડાક સામાન માટે તેને બીજા બેગની જરૂર પડી. આથી સુશીલાએ કબાટ પર રહે ટ્રાવેલિંગ બેગ ઉતારવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કબાટ ખૂબ જ ઊંચો હોવાથી સુશીલા બેગ ઉતારવામાં નિષ્ફળ રહી. એવામાં તેના ઘરનો ડોરબેલ વાગ્યા. આથી સુશીલા ખુશ થતાં થતાં મેઇન ડોર તરફ દોડી ગઈ. સુશીલાની હતાશ થયેલ આંખોમાં ખુશીને લીધે એકાએક ચમક આવી ગઈ. ઝડપથી દરવાજો ખોલ્યો. હર્ષદ દરવાજાની બહાર ઊભેલો હતો. ઓહ, આવી ગયા તમે? આજે કેમ આટલું મોડું થઈ ગયું?
સુશીલાએ પ્રેમપૂર્વક હર્ષદને પૂછ્યું. સોરી ડિયર, બટ આજે ઓફિસમાં થોડું વધારે કામ હતું, આથી મારે ઘરે આવવામાં થોડું મોડું થઈ ગયું. હર્ષદ પોતાનું બેગ સોફાની બાજુમાં રહેલ ટીપાઈ પર મૂકતા બોલ્યો, ઓકે, તમે બેસો, હું તમારા માટે પાણી લઈને આવું છું. આટલું બોલી સુશીલા રસોડા તરફ ચાલવા લાગી. સુશીલા થોડી વારમાં પ્લેટમાં પાણી ભરેલ ગ્લાસ લઈને આવી પહોંચે છે અને હર્ષદ સામે પ્રેમથી ધરે છે અને હર્ષદ પાણી પીવે છે અને સુશીલાની કાતિલ અને મદહોશ આંખો સામે જોઈને બોલે છે, કેવલ. હર્ષદ સુશીલાની સામે જોઈને પૂછે છે, એ તો ક્યારનો એ જમીને સૂઈ ગયો છે. સુશીલા હર્ષદના પ્રશ્નનો ઉત્તર આપતા બોલે છે, સુશીલા, તું મારો કેટ કેટલો ખ્યાલ રાખો છો, જો તું મને ના મળી હોત તો મારું શું થયું હોત? મન તો કરે છે કે આ માન માન તને મારી બાહોશમાં લપેટીને. શું તમે પણ? સુશીલા શરમાતા શરમાતા બોલી, આજે તો હું તારા જોબનના જામથી ઘાયલ થઈ જ જઈશ એવું મને લાગી રહ્યું છે. સુશીલાના માદક શરીર તરફ ત્રાસી નજર નાખતા હર્ષદ બોલ્યો, ઓકે ચાલો હવે ફ્રેશ થઈ જાઓ, હું જમવાનું ડાઇનિંગ ટેબલ પર સર્વ કરું છું. સુશીલા શરમાતા શરમાતા બોલે છે. હાલમાં એકદમ પ્રેમ, હૂંફ, રાજી ખુશી, આનંદથી રહેતા હર્ષદ અને સુશીલાના પરિવાર પર થોડાક જ સમયમાં એવી પરિસ્થિતિ આવશે કે જે પરિસ્થિતિ પ્રેમ, હૂંફ, રાજી ખુશી અને આનંદની સંપૂર્ણ પરિભાષા જ બદલી નાખશે. દોસ્તો, કહાની હવે શરૂ થાય છે, છેલ્લા સુધી જોજો. જેના વિશે હર્ષદ કે સુશીલાએ પણ ક્યારેય વિચારેલ નહીં હોય. થોડી વારમાં હર્ષદ ફ્રેશ થઈને ડાઇનિંગ ટેબલની ખુરશી પર ગોઠવાઈ જાય છે. આ દરમિયાન સુશીલાએ જમવાનું પીરસી દીધેલ હતું. ત્યારબાદ બંને જમવા માટે બેસે છે. શું છે સુશીલ, આજે તે મને તારી નજરોથી મારવાનું નક્કી કર્યું છે? હર્ષદ સુશીલાની સામે જોતા જોતા બોલે છે, એવું નહીં, પણ પણ શું? હર્ષદ ચિંતા સાથે બોલે છે, આવતા અઠવાડિયે આપણે મારા મમ્મી પપ્પાના ઘરે જવાનું હોવાથી હું આપણા બધાનો સામાન બેગમાં પેક કરી રહી હતી. પછી અમુક સામાન ભરવા માટે મારે બેગની જરૂર પડી, જે આપણા બેડરૂમમાં રહેલ કબાટ પર રાખેલ છે. મેં તે નીચે ઉતારવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ખૂબ ઊંચે હોવાથી હું તે બેગ નીચે ના ઉતારી શકી. તો સુશીલા હળવેકથી પોતાની રજૂઆત કરતાં કરતાં બોલી, ઓહ મેડમ, તો તમારી મારાકણી અદાઓ અને કાતિલ નજરો પાછળ આવું ગાઢ રહસ્ય છુપાયેલ છે એમ ને? હર્ષદ જમીને પોતાની ખુરશી પરથી ઊભા થતાં બોલ્યો, એવું નહીં, ઉતારી આપો ને બેગ પ્લીઝ. સુશીલા કાલી ગેલી બોલીમાં હર્ષદની સામે જોઈને બોલી, ઓકે ચાલ ત્યારે. હર્ષદ સુશીલાની સામે પોતાના હથિયાર હેઠા મૂકતા બોલ્યો. ત્યારબાદ સુશીલા અને હર્ષદ પોતાના બેડરૂમમાં જાય છે અને હર્ષદ કબાટની નજીક જઈ બેગ ઉતારવા માટે પોતાનો હાથ લંબાવે છે. પરંતુ હર્ષદે ક્યારેય સપનામાં પણ નહીં વિચારેલ હશે કે તેનો બેગ ઉતારી આપવાનો આ નિર્ણય કદાચ તેની લાઈફનો સૌથી ખરાબ નિર્ણય હશે.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ સમયે સુશીલા હર્ષદથી થોડે દૂર ઊભેલ હતી. હર્ષદ સુશીલાની સામે જોતા જોતા કબાટ પરથી બેગ નીચે ઉતારે છે. બરાબર આ સમયે બેગથી નીચે રહેલ કાગળ હવાઈ જહાજની માફક ઉડીને સીધો જ સુશીલાના પગ પાસે જઈને પડ્યો. આથી સુશીલા આતુરતાપૂર્વક તે લેટર ઝડપથી ઉઠાવીને વાંચવા માંડે છે. આ લેટર વાંચ્યા બાદ સુશીલાની આંખો ડર, નવાઈ અને ગભરાટને લીધે પહોળી થઈ ગઈ. આ સમયે હર્ષદ અવાક બનીને સુશીલા સામે એકી ટસે જોઈ રહ્યો હતો. આ લેટર વાંચ્યા બાદ તરત જ સુશીલાના ચહેરા પર રહેલા હાવભાવ એકાએક બદલાઈ ગયા. ગુસ્સાને લીધે આંખો એકદમ પહોળી થઈ ગઈ. શ્વાસોશ્વાસ ધમણીની માફક ચાલી રહ્યા હતા. ગુસ્સો જાણે સુશીલાના શરીરની રગે રગમાં પૂરેપૂરી રીતે ધોળાઈ ગયો હોય તેમ લાગી રહ્યું હતું. હર્ષદ, મેં ક્યારેય આવું નહોતું વિચાર્યું કે તારા દિલમાં મારા સિવાય કોઈ અન્ય સ્ત્રી પણ સ્થાન ધરાવતી હશે. તું પરિણીત હોવા છતાં પણ આવું પગલું ભરીશ એવું મેં સપનામાં પણ વિચારેલ ન હતું. માટે તારી સાથે હું હવે એક પળ પણ નહીં રહી શકીશ. સુશીલા ગુસ્સા સાથે લેટર હર્ષદના ચહેરા તરફ ફંગોળતા બોલી. સુશીલા, મારી. હર્ષદ પોતાને નિર્દોષ સાબિત કરવા હળવા અવાજે બોલ્યો, ના હર્ષદ, હવે તારે જે કહેવું હોય તે કોર્ટમાં કહેજે. સુશીલા પોતાના બેડરૂમની બહાર નીકળતા નીકળતા બોલે છે. ત્યારબાદ સુશીલા પોતાનો સામાન અને પુત્ર કેવળને લઈને પોતાના માતા પિતાના ઘરે જવા માટે રવાના થાય છે. જ્યારે આ બાજુ હર્ષદ વિચારી રહ્યો હતો કે હું સુશીલાને પેલા લેટર પાછળ શું વાસ્તવિકતા જોડાયેલી છે એ કેવી રીતે સમજાવવું. હાલ સુશીલા ખૂબ જ ગુસ્સામાં હોવાથી તે મારી વાત ધ્યાનથી સાંભળશે પણ નહીં, અને હાલ મારી જાતને નિર્દોષ સાબિત કરવા માટે પ્રયત્નો કરવા નિરર્થક છે. ત્યારબાદ હર્ષદે લેટર જોતા જોતા રડતો રહ્યો. થોડી વાર પહેલાં જ પરિવારમાં આનંદ, સુખ, હર્ષ, ઉલ્લાસ છવાયેલો હતો. તે જ પરિવારમાં હાલ એક નાનકડા લેટરને, લવ લેટરને લીધે દુઃખ, વિરહ, હતાશાના વાદળો છવાઈ ગયા. સ્થળ હતું મહેશ રામાનુજનની ઓફિસ નજીક આવેલ સિટી બસ સ્ટોપ. સમય બપોરના બાર કલાક. સૂર્યનારાયણ જાણે પૂરેપૂરા ગુસ્સામાં હોય તેમ આકાશમાંથી અગ્નિના ગોળાઓ ઓકી રહ્યા હોય તેવું લાગતું હતું. મુઠ્ઠી મકાઈ જમીન પર નાખો તો ધાણી બની જાય એટલી હદે તડકો પડી રહ્યો હતો. આ બાજુ સુશીલાની હાલત ગરમીને લીધે બેહાલ થઈ ગઈ હતી. ઉપરથી તેમની મનોદશા, માનસિક તણાવ વગેરેને લીધે સુશીલા બેચેની મહેસૂસ કરી રહી હતી. તેનું મન હાલમાં વિચારોની વમળો વચ્ચે ફસાયેલું હતું. એવામાં તેના માતા પિતાના ઘર તરફ જતી સિટી બસ આવી. જેવી રીતે બે ત્રણ દિવસથી ભૂખ્યા કોઈ વ્યક્તિ એકાએક ભરપેટ જમવાનું મળતા જેટલો આનંદ થાય તેટલો આનંદ હાલ સુશીલા અનુભવી રહી હતી. તેની માયુસ અને લાચાર આંખોમાં એકાએક ખુશી અને આનંદની લહેર ફેલાઈ ગઈ. આથી સુશીલા ઝડપથી સિટી બસમાં ચડી ગઈ.
સિટી બસમાં ચડતાની સાથે જ સુશીલાની આંખોમાં ફરીથી લાચારી છવાઈ ગઈ, કારણ કે તે સિટી બસ મુસાફરોથી છલોછલ ભરાયેલી હતી. આખા દિવસની દોડાદોડી, માનસિક તણાવ, થાક, હેરાનગતિ અને સખત ગરમીને લીધે સુશીલા હાલ એકદમ વ્યાકુળ બની ગયેલી હતી. આથી સુશીલા દરવાજા પાસે ઊભી રહી. એવામાં સુશીલાના કાને અવાજ સંભળાયો, અહીં મારી બાજુમાં બેસી જાઓ, અહીં એક સીટ ખાલી છે. ચોથી હરોળમાંથી સુશીલાને એક સુમધુર અવાજ સંભળાયો. આથી સુશીલા ખુશ થતાં થતાં ચોથી હરોળ તરફ ભણી જાય છે તો ત્યાં તેના જેટલી જ ઉંમરની એક સ્ત્રી બેસેલ હતી, જે પોતાનું નામ પ્રિયા જણાવે છે. તેમણે સુશીલાને પોતાની બાજુમાં ખાલી રહેલ સીટ તરફ ઈશારો કરીને બેસવા માટે કહ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ તે બંને વાતોને વળગે છે. તેમાં સુશીલા હાલમાં જે પરિસ્થિતિનો સામનો કરી રહી હતી તેના વિશે પેલી સ્ત્રીને સવિસ્તારથી જણાવે છે. સુશીલાની દર્દ ભરેલ વાર્તા સાંભળીને પેલી યુવતીએ કહ્યું કે સુશીલા, આપણે આપણા જીવનને કોઈ પણ નિર્ણય ઉતાવળે લેવો જોઈએ નહીં. ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણે ઉતાવળે નિર્ણય લઈ બેસતા હોઈએ છીએ અને પછી આપણી પાસે પસ્તાવા સિવાય કોઈ જ રસ્તો બચતો નથી અને આપણે આપણી પરિસ્થિતિ વિશે કોઈને કંઈ પણ જણાવી શકતા નથી. ક્યારેક આપણી આંખોએ જે જોયું હોય તેના પર પણ આપણે સત્ય હકીકત જાણ્યા વગર જ આંધળો વિશ્વાસ કરી બેસતા હોઈએ છીએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જ્યારે હકીકત તો કંઈક અલગ જ હોય છે, માટે તે જે ડિવોર્સ માટેનો નિર્ણય લીધો છે તેના વિશે એકવાર શાંત ચિત્તે વિચાર કરજે. એવામાં સુશીલે પોતાનો સ્ટોપ આવી ગયો હોવાથી પ્રિયાનો આભાર માનીને બસમાંથી નીચે ઉતરે છે. બરાબર એ જ સમયે આવા ધોમ ધકતા તાપમાં તેના પુત્ર કેવળની ઉંમરનો છોકરો સુશીલા પાસે આવીને કહે છે, મેડમ, મેં છેલ્લા બે દિવસથી કંઈ જ જમ્યું નથી. તમે મને થોડા રૂપિયા આપો તો હું જમી લઈશ. ભૂખને લીધે મને પેટમાં દુખાવો થઈ રહ્યો છે. પેલો છોકરો લાચારી ભરેલા અવાજે સુશીલાને સામે જઈને બોલ્યો, બેટા, તારું નામ શું છે? તું શા માટે ભીખ માંગી રહ્યો છે? તારા માતા પિતા ક્યાં છે? સુશીલા લાગણીવશ થતા બોલી, મેડમ, મારું નામ ભોલું છે. મને ખૂબ જ ભૂખ લાગી છે એટલે હું ભીખ માંગી રહ્યો છું. ક્યારેક કોઈક વ્યક્તિ મને જમવાનું આપે છે તો ક્યારેક હું ભૂખ્યા પેટે સૂઈ જાઉં છું. મારા માતા પિતા કોણ છે એ મને ખ્યાલ નથી, પરંતુ હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી હું એકલો જ છું. મારી આગળ પાછળ કોઈ છે જ નહીં. ભોલું લાચારી ભર્યા અવાજે સુશીલાને પોતાની પરિસ્થિતિ જણાવવા બોલે છે. આ સાંભળી સુશીલાના હૃદયમાંથી મમતાનું ઝરણું ફૂટી નીકળ્યું, કારણ કે હાલ સુશીલાને ભોલુમાં પોતાનો પુત્ર કેવલ દેખાઈ રહ્યો હતો. આથી સુશીલાએ ભોલુને ગળે વળગાવી દીધો અને નજીકમાં જ રહેલ એક રેસ્ટોરન્ટ પર લઈ ગઈ અને ભરપેટ જમાડ્યો.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ જ રેસ્ટોરન્ટમાં ભોલુ જેવો જ એક છોકરો કામ કરી રહ્યો હતો, જે સુશીલા પાસે આવીને બોલ્યો, મેડમ, બીજું કંઈ લાવવું છે? ના બેટા, પણ તું? સુશીલા દયાભાવ સાથે બોલે છે, જી, મારું નામ રાજુ છે અને હું છેલ્લા એક વર્ષથી આ રેસ્ટોરન્ટમાં કામ કરું છું. મને અહીં બે ટાઈમનું જમવાનું અને સવારે નાસ્તો મળી રહે છે અને થોડા ઘણા વાપરવા માટે રૂપિયા મળી રહે છે. બાકી એક વર્ષ પહેલાં હું આ જ રેસ્ટોરન્ટની બહાર બેસીને ભીખ માંગી રહ્યો હતો અને આ રેસ્ટોરન્ટમાં કામ કરતા માણસો જે કંઈ જમવાનું વધે તે મને આપી જતા હતા. એક દિવસ આ રેસ્ટોરન્ટના માલિકે મારા પર દયા આવી, આથી મને એ કામે રાખી લીધો. રાજુ સુશીલાને પોતાની આપવીતી જણાવતા બોલે છે. ત્યારબાદ સુશીલા ભોલુ અને રાજુને પાંચસો રૂપિયા આપીને અને રેસ્ટોરન્ટનું બિલ પે કરીને પોતાના ઘર તરફ જતા રસ્તે ચાલવા માંડે છે. એક બાજુ સુશીલાના પગ ચાલી રહ્યા હતા તો બીજી બાજુ તેના મનમાં ભોલુ અને રાજુ વિશે વિચાર આવી રહ્યા હતા. શું મેં હર્ષદ સાથે ડિવોર્સ લેવાનો જે નિર્ણય લીધો એ યોગ્ય છે ખરો? શું હર્ષદ મારાથી કંઈ છુપાવી રહ્યો હશે? હું જ્યારે હર્ષદથી અલગ થઈને આવી એ દરમિયાન હર્ષદે મને કંઈક જણાવવા માંગતો હતો, એ કઈ બાબત હશે? શું હું કેવલનો તેના પિતા વગર વ્યવસ્થિત ઉછેર કરી શકીશ? શું કેવલની હાલત ક્યાંક રાજુ કે ભોલુ જેવી તો નહીં થઈ જશે ને? આવા અનેક વિચારોના સુશીલાના મનમાં આવી રહ્યા હતા. બરાબર એ જ સમયે સુશીલાને પ્રિયાએ જે જણાવેલી વાત, સુશીલા, આપણે આપણા જીવનનો કોઈ પણ નિર્ણય ઉતાવળે લેવો જોઈએ નહીં. ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણે ઉતાવળે નિર્ણય લઈ બેસતા હોઈએ છીએ અને પછી આપણી પાસે પછતાવા સિવાય કોઈ જ રસ્તો બચતો નથી હોતો અને આપણે આપણી પરિસ્થિતિ વિશે કોઈને કંઈ પણ જણાવી શકતા નથી. ક્યારેક આપણી આંખોએ જે જોયું હોય તેના પર આપણે સત્ય કે હકીકત જાણ્યા વગર જ આંધળો વિશ્વાસ કરી બેસતા હોઈએ છીએ, જ્યારે હકીકત તો કંઈક અલગ જ હોય છે. માટે તે જે ડિવોર્સ માટેનો નિર્ણય લીધેલ છે તેના વિશે એકવાર શાંત ચિત્તે વિચાર કરજે. યાદ આવી. આથી સુશીલા મનોમન કંઈક નક્કી કરીને પોતાના માતા પિતાના ઘર તરફ આગળ વધતા પગલાંને પાછા વાળીને ફરી પાછી સિટી બસ સ્ટેન્ડ પર આવી અને બસમાં બેસી ગઈ. થોડી વારમાં સુશીલા તેના પતિ પતિ હર્ષદના ઘરે પહોંચી ગઈ. ત્યાં જઈને તેણે જોયું કે હર્ષદ સોફા પર બેસીને સિગારેટ પી રહ્યો હતો. તેની લાલચોળ આંખો જોતા એવું લાગી રહ્યું હતું કે તે થોડા સમય પહેલાં ખૂબ જ રડેલ હશે. સુશીલાને જોઈને હર્ષદે સિગરેટ બુઝાવી નાખી અને સ્વસ્થ થતા બોલ્યો, આવી ગઈ તું સુશીલા? અહીં તારું કંઈ ભૂલાઈ ગયું? હર્ષદે હળવા અવાજે સુશીલાને પૂછ્યું. હા.
આટલું બોલી સુશીલા સોફા તરફ આગળ વધી. સોફા તરફ આગળ વધતાની સાથે જ સુશીલાની નજર ટીપાઈ પર પડેલા તેના ફોટા પર પડી, જે બાબતની ચાડી ખાઈ રહ્યો હતો કે હાલમાં પણ હર્ષદ પોતાને કેટલો પ્રેમ કરી રહ્યો હતો. આથી સુશીલા ટીપાઈ પર પડેલો પોતાનો ફોટો ઉઠાવવા ગઈ. જેવો સુશીલાએ ટીપાઈ પર પડેલો પોતાનો ફોટો ઉઠાવ્યો એ સાથે જ સુશીલાની આંખો આશ્ચર્ય અને નવાઈને લીધે પહોળી થઈ ગઈ. શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા વધી ગયા. કપાળ પર પરસેવો બાજી ગયો, કારણ કે સુશીલાના ફોટાની નીચે એક બીજી સ્ત્રીનો ફોટો પડેલ હતો. જી, એ પ્રિયા કે જેની સાથે મારા લગ્ન નક્કી કરવામાં આવેલ હતા, જેનો લવ લેટર વાંચીને તે મારાથી ડિવોર્સ લેવાનો નિર્ણય કરેલો હતો, પરંતુ અફસોસની વાત એ છે કે હું અને પ્રિયા ક્યારેય એક ના થઈ શક્યા. હર્ષદ પોતાની વાત આગળ વધારતા સુશીલાને સામે જોઈને બોલે છે, પણ કેમ? સુશીલા હર્ષદને નવાઈ સાથે પૂછે છે, કારણ કે આપણા લગ્નના એક વર્ષ પહેલાં જ પ્રિયાનું હાલ એડવોકેટ રામાનુજન સાહેબની ઓફિસ જે જગ્યાએ આવેલ છે તેની પાસે આવેલ સિટી બસ સ્ટેન્ડ નજીક જ રોડ અકસ્માત થયેલ હતો, જેમાં તે મૃત્યુ પામી હતી. હર્ષદ રહસ્યો પરથી પડદો હટાવતા બોલે છે, Oh my God, how's that possible? Sushila એક ઊંડો નિશાસો નાખતા બોલે છે, હા, ખરેખર હું તને સાચે સાચી જ હકીકત જણાવી રહ્યો છું. તને મારા પર હવે કદાચ વિશ્વાસ નહીં હોય, બાકી હું મને સૌથી વહાલું વ્યક્તિ એટલે કે તારા સોગન ખાઈને બોલ્યો હોય પણ કે હર્ષદ, હું હાલ જ કલાક કે બે કલાક પહેલાં જ પ્રિયાને મળીને આવી છું. સુશીલા હર્ષદને જણાવતા બોલે છે, એ કોઈ કાળે શક્ય જ નથી સુશીલા, જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે એ વ્યક્તિને તું કેવી રીતે મળી શકે? હર્ષદ વ્યાકુળ થતા બોલે છે. ત્યારબાદ સુશીલા હર્ષદને પોતાની સાથે જે ઘટના ઘટેલ હતી તેના વિશે વિગતવાર જણાવે છે. હવે સુશીલાને ધીમે ધીમે સમજાઈ રહ્યું હતું કે પોતાનું પ્રિયાને મળવું એ ઈશ્વરનો જ કોઈ સંકેત હશે. કદાચ ઈશ્વર પણ એવું નહીં ઈચ્છતો હોય કે હું હર્ષદથી અલગ થાઉં. હવે ધીમે ધીમે સુશીલાને પોતાની ભૂલ સમજાઈ રહી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. આથી સુશીલાએ મનોમન હર્ષદ સાથે રહેવાનો નિર્ણય કરી લીધો અને પોતાના માતા પિતાને કોલ કરીને કેવલને લઈને પોતાના ઘરે આવવા માટે જણાવી દીધું. અને આ ઉપરાંત તેને એડવોકેટ મહેશને કોલ કરીને કહ્યું કે મારા હર્ષદના ડિવોર્સ પેપર ફાડીને કચરાપેટીમાં નાખી દે. Oh, that's good. Divorce is not the final solution of all domestic quarrel. Mahesh ખુશ થતા થતા બોલ્યો. ત્યારબાદ થોડી વારમાં સુશીલાના માતા પિતા કેવળને લઈને હર્ષદના ઘરે રાજી થતા થતા આવી પહોંચ્યા. પછી તે બધાએ સાંજે હળી મળીને અગાઉની માફક જ ડિનર લીધું અને ડિનર લીધા બાદ સુશીલના માતા પિતા સુશીલા અને હર્ષદને રાજી ખુશી અને પ્રેમથી હળી મળીને રહો એવા આશીર્વાદ આપીને પોતાના ઘરે પરત ફરવા માટે સુશીલાના ઘરેથી નીકળ્યા. આજે રાત ક્યાં પડી ગઈ એ કોઈને ખ્યાલ જ ના રહ્યો. ફરીથી તે બંને પહેલાંની માફક પ્રેમ, હૂંફ, લાગણી, આનંદ અને રાજી ખુશીથી રહેવા માંડ્યા. એ જ દિવસે રાતે સુશીલા અને હર્ષદ પોતાના બેડરૂમમાં સૂતેલા હતા. એવામાં બારીમાંથી જોર જોરથી પવન આવવા લાગ્યો. આથી સુશીલાને ખ્યાલ આવ્યો કે આજે તે પોતાના બેડરૂમની બારી બંધ કરવાનું જ ભૂલી ગઈ છે. આથી સુશીલા હર્ષદની ઊંઘ ના ઉડે તેવી રીતે બેડરૂમની બારી બંધ કરવા માટે હળવેકથી બેડ પરથી ઊભી થઈ. બારી પાસે જઈને સુશીલાએ જોયું તો તેના આશ્ચર્ય અને નવાઈનો કોઈ પાર જ ના રહ્યો, કારણ કે બારીને બહારની તરફ નીચે તરફ બીજે કોઈ નહીં પરંતુ ખુદ પ્રિયા જ ઊભેલી હતી, જેની આંખોમાં ખુશીઓના આંસુઓ હતા અને તે પોતાના બે હાથ જોડીને ખુશ થતા થતા સુશીલાનો આભાર માની રહી હતી. આથી સુશીલા બોલી, પ્રિયા એવી બૂમ પાડવા જાય છે, પરંતુ એ પહેલાં જ પ્રિયા ધુમાડામાં એકાએક જાણે પોતાના આત્માને શાંતિ મળવાથી મુક્તિ મળી ગઈ હોય તેમ ધુમાડામાં ગાયબ થઈ ગઈ. આ જોઈ સુશીલાને એક બાબત ખૂબ જ સારી રીતે સમજાઈ ગઈ કે પ્રિયા હર્ષદને કેટલો પ્રેમ કરતી હશે, પરંતુ કુદરતે પણ તેઓની સાથે અન્યાય કરેલ હતો અને હું હર્ષદને આ માટે દોષ આપતી રહી. સુશીલા આ બાબત તેના મનના કોઈ એક ખૂણામાં કાયમિક માટે દબાવીને બે હાથ જોડી પોતાનો પરિવાર વેરાન કે ઉજ્જન થતો અટકાવવા બદલ પ્રિયા અને ભગવાનનો મનોમન ખૂબ ખૂબ આભાર માનીને ઘસઘસાટ ઊંઘી જાય છે. મિત્રો, આપણી લાઈફમાં પણ ક્યારેક એવી પરિસ્થિતિ આવતી હોય છે કે જેમાં આપણે સુશીલાની માફક લાંબો વિચાર કર્યા વગર જ નિર્ણય કરી બેસતા હોઈએ છીએ. તે નિર્ણય લેવાથી કેવા પરિણામો આવશે તેના વિશે આપણે વિચારતા નથી હોતા અને ક્યારેક આપણી સગી આંખોએ જોયેલું સાચું ન પણ હોય તેવું બનતું હોય છે. અને ઈશ્વર આપણને તે પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે આપણને સંકેત આપતા જ હોય છે. બસ જરૂર હોય છે તો ઈશ્વરના એ સંકેતને સમજવાની અને અમલમાં મૂકવાની. દોસ્તો, કહાની કેવી લાગી એ કોમેન્ટ્સમાં તમે જય શ્રી કૃષ્ણ લખીને જણાવજો. તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.